ભાઈઓને લેવા જતા હોય વહી ગઈ.
લે, ઝઘડા જ કરવા છે તમારે, કામ હરખી રીતે કરવું જ નથી. હરખી રીતે કામ કરીને ખાતા હોય તો એમાં શું વાંધો છે તમને?
શું કું સમીરભાઈ, ઓલા આપણે પાડોશી છે ને આપણા ઓલા કાળુભાઈ.
હા, કાળુભાઈ, હા હા હા.
એ મારી બૈરીને એમ લાઈન મારતા હતા, આંખ મારતા હતા, તો હું જોઈ ગયો. તો મારી બૈરી પણ એમને થોડો ઘણો ભાવ દેતી હતી. તો પછી મેં એને કાંઈ ન કીધું અને આવી જવા દીધું. પછી એમને મેં ઘરમાં ઘાલીને એવી કૂટી અને એવો તમારો પ્રોબ્લેમ છે. પણ આ વાત કોઈને કહેતા નહીં, નહીં તો અમારે ગામમાં મારી બૈરીને ઇજ્જત જતી રહેશે.
કાકા, મને ફોન કરાય ને, એના કાળિયાને હું હાળાને લોંબો કરી નાખે. ફોન મને તો કરાય ને તમારે.
એમાં શું થયું સમીરભાઈ, હું તમને ફોન જ કરવાનો હતો અને હવે તમે તો એકલા આવતા નહીં, બે ત્રણ માણસને લઈને આવતા, તો એ બે માણસ કદાચ શું ખબર કંઈક બીજાને વાત કરી દે, એટલા માટે ઝઘડો કંઈક લાંબો થઈ જતો, તો અમે વાત લાંબી થઈ જતી એટલે મેં તમને વાત ન કરી.
હાલો ગોવિંદભાઈ, હવે.